વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ સાહિત્ય સ્વરૂપના ટૂંકા પ્રશ્નોની અંદર એ સ્વરૂપના ઉદ્ભવ વિશે, એ સ્વરૂપના લક્ષણ વિશે અને એ સ્વરૂપના વિકાસમાં ફાળો આપનારા કવિઓ વિશે અને તમારા અભ્યાસક્રમમાં જેટલા સોનેટ હોય એ સોનેટ કવિ, એના અન્ય સોનેટ કાવ્યો, એટલે ધારો કે એવું પૂછે કે રાવી પાઠકના બે સોનેટના નામ લખો અથવા તો પ્રહલાદ પારેખના બે સોનેટના નામ લખો, તો આપણને આવડવા જોઈએ. તો આપણે આજે MA semester 1 paper 1 સોનેટનું સ્વરૂપ, એના ટૂંકા પ્રશ્નો જોઈશું. સોનેટ શબ્દની ઉત્પત્તિ. તો સ્વરૂપ ક્યાંથી જન્મ્યું? ઇટલીમાં. ત્યાંથી ઇંગ્લેન્ડમાં ગયું, કવિ સરે મુખ્ય, અને પછી શેક્સપિયર, અને ત્યાંથી બક ઠાકોર ગુજરાતીમાં લાવે. વ્યુત્પત્તિ શું છે? તો ઇટાલિયન શબ્દ સ્યુનો, SUONO, SUONO, એટલે અવાજ, એના પરથી અલ્પતાવાચક, જરાક અવાજ, સોનેટો, SONNETTO, SONNETTO, sonnet એટલે જરાક અવાજ, એવો શબ્દ બન્યો. એવું કોણ કહે છે? William Sharp. Sharp. પણ સર આર્થર ક્વીલર કુચ એ જરાક જુદી વ્યુત્પત્તિ બતાવે છે. એ કહે છે સોનારે, SONARE, SONARE, સોનારે એટલે વાદ્ય વગાડવું, એના પરથી સોનેટો, SONNETTO, સોનેટો એટલે વાદ્યની સાથે ગવાતું કાવ્ય, એમ વ્યુત્પત્તિ એ બતાવે છે. એટલે સ્યુનો ઇટાલી શબ્દ પરથી વિલિયમ શાર્પ સોનેટો, જરાક અવાજ, પણ સર આર્થર ક્વીલર કુચ એ સોનારે, એના પરથી સોનેટો.
ઇટાલીમાં 13મી સદીમાં કાવ્ય સાહિત્યના કોલંબસ ગણાતા ગ્વીતોની, ગ અર્ધો વ દીર્ઘ, ગ્વીતોનીએ સોનેટ સારા પ્રમાણમાં લખ્યા. એને ઇટલીમાં કાવ્ય સાહિત્યનો કોલંબસ કહેવાતો. પછીથી પેટ્રાર્ક, એણે 317 સોનેટ રચ્યા. 8 વત્તા 6 પંક્તિ અષ્ટક વત્તા ષટકમાં વિભાજિત કરી અને એ લખતો, એટલે સોનેટ સાથે પેટ્રાર્કનું નામ જોડાઈ ગયું. અષ્ટક વત્તા ષટક એવું પંક્તિ વિભાજન હોય એટલે આપણે એને પેટ્રાર્કન સોનેટ કહીએ છીએ. અંગ્રેજીમાં સોનેટ વધારે લખ્યા સરે કવિનું નામ, પણ શેક્સપિયરે એટલા અને એટલા સરસ સોનેટ રચ્યા કે ઇંગ્લેન્ડમાં સરેને બદલે સોનેટની શૈલીને શેક્સપિયરશાહી સોનેટ કહેવાયું. એટલે 3 ચતુષ્ક વત્તા 1 યુગ્મક, પેલામાં 8 વત્તા 6 પેટ્રાર્કનમાં અને શેક્સપિયરમાં 4 વત્તા 4 વત્તા 4 વત્તા 2. ગુજરાતી ભાષામાં પહેલું સોનેટ બક ઠાકોરનું ભણકારા ક્યારે લખાયું? તો મે 1888માં. અને અદૃષ્ટિ દર્શન એ પણ એમનું જ, એ 1889માં. કાંતનું ઉપહાર એ ઠાકોરના ભણકારા પછી લખાયું. સોનેટને માટે ભારતમાં જુદા જુદા નામ કોણે વાપર્યા અને જુદી જુદી ભાષામાં સોનેટ કોણે લખ્યું? કારણ કે હિન્દીમાં સોનેટ એટલું જાણીતું થયું નથી. બંગાળી, મરાઠી, ગુજરાતી. મરાઠીમાં સોનેટની શરૂઆત કેશવસુત કવિએ કરી અને એના પહેલાં બક ઠાકોરનું ભણકારા રચાઈ ગયેલ. બંગાળીમાં માઇકલ મધુસૂદન સોનેટ શરૂ કરે. બંગાળીમાં સોનેટને ચતુર્દશ કવિતા કહેવાય. ચતુર્દશ કવિતા. નવીનચંદ્ર બંગાળીના જ, એ સનેટ લખે છે. સનેટ એનું એક કારણ કદાચ કલકત્તા ત્યાં કોલકત્તા થઈ જાય છે, એમ સનેટ સોનેટ થઈ જતું હશે બોલવામાં. મરાઠી ભાષામાં ચતુર્દશક, ધ્વનિત, સ્વનિત અને સુનિત એવા પર્યાય યોજાયા. ચતુર્દશક, ધ્વનિત, સ્વનિત અને સુનિત. ગુજરાતીમાં 1901માં સુદર્શન નામના સામયિકના ડિસેમ્બરના અંકમાં બક ઠાકોર મોગરો સોનેટ લખે અને નાયિકાનો ઉત્તર સોનેટ લખે ત્યારે સોનેટ નહીં પણ ચતુર્દશી શબ્દ પ્રયોજે છે. ખબરદાર એમના બધા જ સોનેટ ધ્વનિત નામે જ લખે છે. ખબરદાર સોનેટને ધ્વનિત નામ આપે છે અને 202 સોનેટનો સંગ્રહ નંદનિકા 1944માં એ આપે છે. પંડિત યુગમાં અપવાદરૂપ સોનેટ કવિ ગજેન્દ્રરાય બુચ અને દેશળજી પરમાર. સોનેટ આદરપાત્ર સ્વરૂપ ક્યારે બને? ગાંધી યુગમાં. અને ચંદ્રવદન મહેતા એના પહેલા પુરસ્કર્તા થાય. 1926માં યમલ કાવ્ય સંગ્રહમાં 14 સોનેટનો એ ગુચ્છ આપે છે. ગાંધીયુગના સાહિત્યગુરુ રાવી પાઠક 4 સોનેટ લખે, એમાં 1927માં અભેદ નામનું સોનેટ અને 1930માં છેલ્લું દર્શન, જે એમનું બહુ જાણીતું સોનેટ. સુંદરમ 100 જેટલા સોનેટ રચે. ગુજરાતી ભાષામાં ભલે ધ્વનિત કે સ્વનિત જેવા શબ્દો પ્રયોજાયા, પણ રૂઢ શબ્દ તો સોનેટ જ થયો. સોનેટના બહિરંગમાં 14 પંક્તિ પ્રાસ, પણ સોનેટનું આકર્ષણ એના બહિરંગમાં નહીં, એના વ્યક્ત થવા માંગતા કથયિતવ્યમાં, અંતરંગમાં, એની અંદર આવતા વળાંક ચોટમાં. એટલે ધારો કે એ નથી તો એવું બને કે દેહ સોનેટનો ન હોય પણ આત્મા સોનેટનો હોય. દાખલા તરીકે ઉમાશંકર જોશીનું બળતા પાણી, નદી દોડે સોડે ભડભડ બળે ડુંગર વનો, પણ કવિ 14 પંક્તિમાં જે વળાંક લાવવાનો છે નથી લાવી શક્યા. 15મી પંક્તિની જરૂર પડી છે. અરે એ તે ક્યારેય ભસ્મ સૌ થઈ જાય પછીથી. તો આખું અંતરંગ આત્મા સોનેટનો છે, પણ બાહ્ય દેહ સોનેટનો નથી. તો ઘણી બધી વાર બાહ્ય દેહ બિલકુલ સોનેટનો હોય પણ અંદર આત્મા જ ન હોય, તો ખબરદારના લગભગ બધા સોનેટ.
એ ઉપરાંત જેટલા પણ નબળા સોનેટ હોય એ બધાની અંદર માત્ર 14 પંક્તિનો બાહ્ય દેહ છે, પણ આત્મા ગેરહાજર છે. સોનેટ માટે કયો વિષય સારો? એક સમય એવું કહેતા હતા કે પ્રેમ, પ્રકૃતિ વગેરે, પણ ક્રોસલેન્ડ નામના વિવેચક કહે છે સોનેટ માટે ક્રોસલેન્ડ, સોનેટ માટે એ વિષય ઉત્તમ જેમાંથી ઉત્તમ સોનેટ રચી શકાય. સોનેટ 14 પંક્તિનું હોય, ન એક વધારે ન એક ઓછી. પંક્તિ વિભાજનના અનેક પ્રકાર, એની અંદર ખાસ 3 ચતુષ્ક વત્તા 1 યુગ્મક એટલે શેક્સપિયર શૈલીનું સોનેટ, એક અષ્ટક વત્તા એક ષટક, 8 વત્તા 6 તો પેટ્રાર્કન શૈલીનું સોનેટ. અને મિલ્ટન શૈલીના સોનેટમાં 14 પંક્તિ સળંગ પણ હોય, 7 વત્તા 7 પણ હોય, કોઈ પણ રીતે વહેંચણી હોય એને મિલ્ટન શૈલી એટલે કે અનિયમિત સોનેટ એને કહેવામાં આવે છે. અંતરંગના કયા મહત્વના લક્ષણો? તો એક તો એની અંદર કોઈ વળાંક, મરોડ, ઉથલો, પલટો, ગુલાટ એવું કંઈક હોય. છંદો કયા અનુકૂળ? તો આમ તો બધા અનુકૂળ, પણ પંક્તિ લંબાઈ પ્રમાણે આપણે ત્યાં ઉમાશંકર એવું કહ્યું છે કે 14 અક્ષરથી 19 અક્ષરના છંદો એ સોનેટ સ્વરૂપ માટે વધારે યોગ્ય છે. હવે પ્રશ્ન તમારા અભ્યાસક્રમના કવિઓના 2 સોનેટ કે 4 સોનેટના નામ. તો બક ઠાકોરના જાણીતા સોનેટ ભણકારા, વધામણી, મોગરો, જૂનું પિયરઘર, યમને નિમંત્રણ વગેરે. કાંત એક સોનેટથી અમર છે, ઉપહાર, જે એણે ઠાકોરને સંબોધીને લખ્યું છે. રાવી પાઠક 1927માં અભેદ, છેલ્લું દર્શન, શિવ પાર્વતી પણ, અરે ભોળા સ્વામી પ્રથમથી જ હું જાણતી તી, ઠગાવાના છોજી જલ્દી મદને વહેંચણી મહી. તો દાંપત્ય પ્રેમનું અદ્ભુત કાવ્ય. ખબરદાર 202 સોનેટ એ ધ્વનિત કે છે સોનેટને, પણ 202 પણ નબળી રચનાઓ. બાહ્ય દેહ છે પણ આત્મા નથી. પંડિત યુગમાં સોનેટ બહુ ઓછા લોકોએ લખ્યું, ગજેન્દ્ર રાય બુચ અને દેશલજી પરમાર બે. સુંદરમના 2-3 સોનેટ લખો એવું કે તો તમારા અભ્યાસક્રમમાં ત્રિમૂર્તિ છે, સાફલ્ય ટાણું, દશા ભાગ્યની, તારી થાળે, ઉષા નહોતી જાગી, કમલ દલમાં. ઉમાશંકરના તો બહુ જ બધા જાણીતા છે. ધ્રુવ તારલી, વિશ્વમાનવી, વાંછા, જઠરાગ્નિ, રડો ન મુજ મૃત્યુને, નખી સરોવર, સખી મેં કલ્પિતી, બે પૂર્ણિમાઓ, રહ્યા વર્ષો ગયા વર્ષો, બીડમાં સાંજ વેળા, આ બધા ઉમાશંકરના બહુ જ જાણીતા સોનેટ. ગાંધીયુગના કયા કવિએ, કારણ કે ગાંધીયુગની અંદર સોનેટ સાતત્યપૂર્ણ, જાણે કે સોનેટ નહીં લખીએ તો કવિ નહીં કહેવાઈએ એવો ડર હોય એમ એક એક કવિએ સોનેટ લખ્યા, પણ એક કવિએ સોનેટ નથી લખ્યા, એ છે મેઘાણી. તો ઝવેરચંદ મેઘાણીએ ગાંધીયુગના કવિ હોવા છતાં સોનેટ નથી લખ્યા. ગાંધીયુગના અન્ય સોનેટ કવિઓ કોણ? તો સ્નેહરશ્મિ, સુંદરજી બેટાઈ, મનસુખલાલ ઝવેરી, પૂજાલાલ, કૃષ્ણલાલ શ્રીધરાણી, હરીશચંદ્ર ભટ્ટ. શ્રીધરાણી તમારા અભ્યાસક્રમમાં છે. ભરતી, અરબી રણ, કવિ, આ એમના જાણીતા સોનેટ. પ્રહલાદ પારેખ તો વિદાય, વાતો, સૂર્યોદય. બાલમુકુંદ દવે આમ તો ઘણા સોનેટ લખ્યા છે, પણ એક અમર સોનેટ એમની પાસેથી મળે, બાલમુકુંદ દવે પાસેથી, જૂનું ઘર ખાલી કરતા, બા બાપુના કશું ભૂલ્યા એક ભૂલ્યા મને કે એક. રાજેન્દ્ર શાહ, આયુષ્યના અવશેષ. આ સોનેટ માળા છે. આપણે ત્યાં અમુક સોનેટ માળાઓ જાણીતી, ઉમાશંકર જોશીની આત્માના ખંડેરો, રાજેન્દ્ર શાહની આયુષ્યના અવશેષ. નિરંજન ભગત તો મુંબઈ નગરી, ભીડ, વિદાય વેળા, મોર, કરોળિયો, આ એમના જાણીતા સોનેટ. ઉશનસ, વળાવી બા આવી, પ્રથમ શિશુ, હું મુજ પિતા, આ ઉશનસના જાણીતા સોનેટ. જયંત પાઠક, મને થતું, વર્ષો પછી વતનમાં, આદિમતાની એક અનુભૂતિ, ભીનું સમયવન, રીસ. તો આ બધા ટૂંકા પ્રશ્નો સોનેટ સ્વરૂપમાંથી આવી શકે. ભગવતી કુમાર શર્માના સોનેટ તમે ટીવાયમાં ભણીને આવ્યા છો, એટલે તમને ચાર નામ આવડવા જ જોઈએ. એ જ રીતે વિનોદ જોશી, એ જ રીતે હરીન્દ્ર દવે.
આ સમયગાળાના બાકીના કવિઓના બબ્બે સોનેટ કશેથી પણ શોધી અને યાદ કરી લેવાના. કયા કવિએ કયો છંદ વધારે વાપર્યો? તો કાલે જ્યારે વિકાસ રેખાની મેં વાત કરી ત્યારે દરેક કવિએ કોણે પ્રાસ પર ધ્યાન આપ્યું, કોણે સ્વરૂપ પર ધ્યાન આપ્યું. આપણે એવું કહીએ છીએ કે બક ઠાકોર પછી ઉમાશંકર પાસેથી બિલકુલ સાતત્ય સાથે જે ઘાટ આકાર અને પછીથી નિરંજન ભગત પાસેથી. આપણે એવું કાલે ભણ્યા કે ઉશનસ અને જયંત પાઠક એક જ સમયગાળાના કવિ. ઉશનસે વધારે સોનેટ લખ્યા, પણ કાવ્ય તત્વની દ્રષ્ટિએ અને કલાત્મક ઘાટની દ્રષ્ટિએ પાઠક સાહેબ ઉશનસને ચડી જાય. તો આ પ્રકારના ટૂંકા પ્રશ્ન ન આવે, પણ ટૂંકા પ્રશ્નની અંદર દરેક કવિના એટલીસ્ટ બે સોનેટ આપણને આવડવા જોઈએ.